નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠાથી તલોદ શહેર ભાજપ મહિલા મોરચા દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. આજે દુનિયાભરમાં રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે સાબરકાંઠા અરવલ્લી સાંસદ, પ્રાંતિજ તલોદ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, શહેર પ્રમુખ, મહામંત્રી, પૂર્વ કાઉન્સિલર સહિત ઉપસ્થિત રહ્યા હતા. સાબરકાંઠા તલોદ શહેર ભાજપ મહિલા મોરચા દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તલોદ પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા તથા તલોદ શહેર પ્રમુખ દામોદરભાઈ પટેલ, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, પૂર્વ કાઉન્સિલર કૌશલભાઈ ગજ્જર, જિલ્લા મહિલા મોરચાના મહામંત્રી લીનાબેન વ્યાસ, શહેર મહિલા પ્રમુખ રચનાબેન ગાંધી તેમજ મહામંત્રી સુશીલાબેન પરમાર આજે રક્ષાબંધન પર્વ નિમિત્તે કુમકુમ તિલક કરી, રક્ષા કવચ રૂપી રાખડી બાંધી જીવનમાં પ્રગતિ થાય અને લાંબા આયુષ્યની પ્રાર્થના કરી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Dilipbhai Parmar, SD news Gujarati, Sabarkantha.